જય શ્રી કૃષ્ણ. જાગૃતિ રસોઈમાં તમારું સ્વાગત છે. આજે હું બનાવવાની છું, હવે છે ને, આજે હું બનાવવાની છું ચણાનું વઘાર્યું, આમ વઘારવાનું નથી, કાચું જ તે, પણ મેં આ ચણાનું શાક બનાવ્યું છે ને, એટલે એનું સલાડ બનાવવાની છું કાચું જ તે. એટલે સલાડમાં જો પેલાં ચણા નાખી દઉં. એટલે કઢી ભાતને ચણાનું શાક કર્યું છે, એમાં હું આવું સલાડ બનાવી છે અમે લોકો. મરચાં કાપેલા છે, બટેટા છે ઝીણા સુધારેલા, બાફેલા બટેટા લીધા છે, આ કાંદા છે. આમાં મીઠું સ્વાદ પ્રમાણે, એટલે થોડુંક જ મીઠું નાખું છું. મારામાં ચાટ મસાલો નાખવાનો છે, ચાટ મસાલો નાખું છું. અને આ તીખાનો પાવડર છે, કાચું તેલ નાખું છું અડધી ચમચી, અને ધાણા. હવે આ મારો મસાલો છે, મસાલા નાખી મસાલા નાખું છું. કાચી હિંગ નાખું છું, સેજ અમથી જ નાખું છું. ધાણા જીરું પાવડર એક ચમચી, અડધી ચમચી મરચું, મરચું છે મારે કાશ્મીરી, ને સેજ અમથી કલર માટે હળદર. કાચી હળદર તમને એમ થાય સુગંધ આવશે, પણ કાચી હળદર એ સરસ લાગશે, એટલે હું કાચી હળદરનું સેજ અમથી કલર માટે નાખું છું. અને મીઠું નાખી દીધું અને હવે આને હલાવી નાખું. આ કાચા તેલવાળો કાચો સંભાર સલાડ બહુ સરસ લાગે છે. અમે કઢી ભાત ને ચણાનું શાક સાથે આ ખાઈએ છીએ સંભાર. હવે કાચું સલાડ તૈયાર છે. બનાવ્યું છે. જો તમને ગમે તો લાઈક ને શેર કરજો, અને કોઈ નવા વીડિયો જોતા હોય તો સબસ્ક્રાઈબ જરૂર કરજો, એટલે તમારે આગળ આવા નવા વીડિયો જોવામાં જોવાય.